એક જણો ભજન ગાતો અમારે તો સંતવાણીમાં તો બહુ ટીપુ મારે સંતવાણીમાં ભજનો કારણ કે હાથ નો જમાવટ કરતા હોય ને ભજન આમ સુરાવટ થઈ જાય એમાં જમના દૂત આવ્યા ઓલો ભજન ગાતા એનો જ વારો પણ પાંચ મિનિટની વાર હતી એટલે જમના દૂધ ને હું છું પાંચ મિનિટની વાર છે અને એને આવું ડાયરા જોયેલા નહીં ભજન જોયેલા નહીં ન્યા એવું કઈ થાય નહીં તો જમના દૂધ કે બહુ માણા એ મારો હારું ગાયો તો પાંચ મિનિટ ની વાર હતી કે ઘડીક આપણે સાંભળી હતી એ સુટા લઈ ગોર મીડિયા કરવા જમના દૂધ અને એવો ભજનનો માહોલ એ તમને કહું સદગુરુના ચરણમાં કાયમ દિવાળી કદી એને જોઈ મેં રેન અંધારીન એવા ભજન હાલતા હતા ગુરુવાણીના

એટલે ભગવાન કીધું નારદ મને રહેવા દે પણ સામે કે પોદળો પીડ્યો એ ઊંચો કરી અને એની નીચે કિંગો બેઠો ને એને પૂછ સત્સંગ એટલે શું એટલે ઓલાને પોદળો ઊંચો કર્યો ને કિંગાને પૂછ્યું નારદે કે સત્સંગ એટલે હું કિંગો મરી ગયો કે ભગવાન કરે શું કરો કિંગોત મરી ગયો એ તો એક કામ કર બ્રાહ્મણનું ઘર છે એની ઘેરે ગાયનો વાસરો છે તાજી ગાય વૈયાણી છે એ વાસડાને કાનમાં પૂછી લે એટલે નારદ જ્યાં ગયા વાસળાના કાન માં પૂછ્યું કે સત્સંગ એટલે શું ચારી છે લેવાય તો લઈ લઈ ને મુકાબલો લેવાય ઘણો ટાઈમ છે લઈ લે હા પણ આ સત્સંગ ની વાત આપણે સત્સંગ માહોલ માં બેઠા એટલે એ નારદ ને એ ભગવાન ને કીધું તમે એક કામ કરો નારદ એક બ્રાહ્મણ નું ઘર છે એના ઘરે ગાય વેયાણી છે તાજી

એ દીકરાને પૂછ્યા ઓલો કે ઓલા બે કઈ નહીં આને કોણ ગયો તો ઓલો બારો ન નીકળવા દે મને એક તો મોટી ઉંમરે દીકરાના લગ્ન ઓલો જન્મ થયો અને તારે મને તોડાવી નાખો નારદ મારી વાત ઉપર તો ભરોસો છે જાય છે રાજભવન માં જા એમ કે ભાઈ બાળકના જન્મ નો ઉત્સવ આવતો ને એમાં નારદ આવ્યા તા તો આનંદ વધી ગયો પ્રભુ તમે નારદજી આવી ગયા એ કે આરે છોકરાને રમાડવો છે પણ નારદ બીતા થાય રમાડો ને ભૂયો ન જાય તો હારો ઓલા બે તો ગયા થાય રાજા ની ગાદી મરવું મરવું થાય ખોળામાં લીધો એને એમ છું એકુર શેડે વૈયો પછી ક્યાંક થઈ જાય મૂકીને ભાગે લાગ્યા આવે એટલે નારધાવ પછવાડે વૈયા ગયા વોગળામાં જઈને પૂછ્યું જન્મતા બાળક રડે એ જ સારું લાગે જે સમયે જે વસ્તુ સારી લાગતી હોય લાગે હશે એ નો સારું લાગે જન્મતા બાળક રડે તો જ રૂડું લાગે હશે તો બેકા લાગે છે નારદ આમાં હાથમાં લીધું મરક મરક દાંત કાઢ્યા રાજકુવારે પણ જીભ ધ્રુજેસ નારદ ને પૂછું

એને તમે સત્સંગ શબ્દ પૂછ્યો કે હા મરી ગયો કે હા પછી એક વાસરો તમે પૂછ્યો કે સત્સંગ એટલે શું નારદ કે હા એ મરી ગયો કે હા હે નારદ સત્સંગ શબ્દ ખાલી કિંગો હા મળી જાય તો એને મોક્ષ મળી જાય ગતિ મળી જાય એ પાછો વાસરું થાય ગાયને ઘેરે અને ગાયને પેટ વાસરું થાય અને એને પાછો સત્સંગ શબ્દ ખાલી અડી જાય તો એક કિંગાને સત્સંગ શબ્દ મળે ને આજ રાજાનો થઈ હોય તો જેને સત્સંગ કર્યો એ શું મળી શકે સાહેબ ખાલી સત્સંગ શબ્દ મળી જાય તો રાજા બની શકતો હોય તો જેને સત્સંગ કરશે એને કેટલું પરમાત્મા કેટલું ભગવાન આપશે મોટા મોટી વાત એટલે એ રોટલો મન બહુ ગમે અમારા અમારા વડીલોનો રોટલો આડો આવ્યો અને તમારા જેવા જાય ભાઈઓ અમારી ચિંતા કરે શું વાંધો આવે કાલ તો અમે ઘેરે આવીશું ભાઈ એવો જવાબ આપે બીઠો કાલ અમે ઘેરે આવીશું ને એ હવે તો જમે છે અને દવા લાગુ પડી ગઈ કાલ અમારા ઘેરે વી આવીશું આવું બહેનો કહીએ કે પણ જો આવી રીતે કોઈ બાય બીમાર હોય ને ભાઈ જો કે બે જ નહીં ખાટ લે એ તો એ લીમડા હેઠે બેઠો એકલો દવાખાના લીમડો ને આપણે કે કાં કે મારા બાન બધા બેઠા રૂમમાં એકલી દવાની વાયસાદ આવે ન્યા કેમ ગોઠે લે લગભગ ભાઈ બાવડા પકડીને બેઠા એવો દાખલો હમણાં એક જણો મારી પાસે સ્વામીજી રોવા મળે એક જણો મને કે મારે ભાઈ ઇલેવન લાઈન ને થાંભલે ઠડીને એક ત્રણે તાર પકડાય પણ લગ્ન ન કરાય અરે મેં કીધું હું વાત કરી મને કે હું વાત કર મારે ભાઈ એ ધંધો ન કરાય ભાઈ એ ન કરે અરે મેં કીધું અમે બધા લેર કરીએ કેટલા માણસો બધા લગ્ન કરે લેર મને કઈ તમે કોઈ કહેતા ન હોય ને અમે કહી દઈએ એટલી ભૂલે મારી દીકરો મને જ પાછો પૈસા કે તમે બેન મુઠ્ઠી મારતા હો ભાઈ બાકી સાળો ન કરાય અરે મેં કીધું એવું ન હોય ભાઈ મને કે હું ન હોય માયા ભાઈ વી વર્ષ ચાર લગન છે

અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટાટાનો વઘાર નાખ્યો હોય અને દાળ તો એવી બનાવે એડિયું પીતા હોય એડિયું અમારા ઘરમાં કોઈ કોઈદી કોઈને કબઈ જાત નથી ભાઈ અ ભાઈ એવી રસોઈની કંતીલી છે એવી દરાંતાંડકા તો માબ છે અરે મે કે ગણાઈ તારી ભૂલ છે બધી બરકે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા આજે એમ નહી મેં કીધું એ દીકરી પરણીને આવી છે તારા ઘરે એટલે તે ડારા ને ફારા કરાય છે કે રસોઈ હારી થવી જોવે મને કે આજે ઝડક ક્યુ ના ખાઈ ગયેલી આ ઝડક નડે મેં કીધું દીકરી ઝસકી ગઈ તે દારા દીધા ને કે રસોઈ હારી થવી જોવે એટલે પછી રાંધવા બેહ એટલે તારી ઝડકી મગજમાં આવે એમાં રોટલી આ બધું થઈ જાય હારી થશે કેમ હારી થશે કેમ ઘરેદા વખાણ કે

ત્યારે મેં કીધું સ્વામીજી કે તમારી દવાથી નથી મટતું દર્દીને ભરોસાથી મટે છે નગર તમારે એક ડોક્ટર થી મટે ને એક ને તમારી એક પોતાની ક્યાં દવાની ફેક્ટરી નોખી છે બધાની ઘેરે એક જ હરખી દવાઓ આવે તાવની ના અંતે હરખા ટીકડા આવે ખાલી ભાવમાં વધઘેટ હોય ઓલાય કીધું હોય પ્રમાણે પણ ડોક્ટર બાવડું પગડે તો એ દર્દીને ભરોસો બે જાય ફલાણા ડોક્ટર ની પાસે પગી જાય હવે અમને સારું થઈ જાય તો સાહેબ એક ડિગ્રી વાળા ડોક્ટર ઉપર ભરોસો હોય અને આપણે આપણા સદગુરુ ઉપર ભરોસો ન હોય તમે પ્લેન માં બેહી જાવ સાહેબ કોઈ કેદી પાયલોટ માં મોઢા હુંઘવાઈ ગયા આપણે સટક ઘસ ઘસાટ આપણે હુઈ જાય ને ય હરા રાડા લા લા દેન ઉતારી નાખે કે જમ મઘર વેયાતી હોય એમ કાંજી બાપા કતવ કાંજી ફૂટા 12 ટાઈમ કતવ હા હા જાણે હા આકાશમાં માં મઘર હાલી જાતી હોય તો એ પાયલોટ ઉપર આપણે ભરોસો છે આપણે હોઈ જાય છે બસના ડ્રાઈવર ઉપર આપણે ભરોસો છે હોઈ જાય છે એક દી અમે ભૂરો બસ માં નીકળ્યા યાત્રામાં ત્રણ ચાર દિન ભૂરો આવ્યો મારી પાસે રાજ્ય એક વાગ્યો મને કે હોઈ ગયા મેં કીધું તો જ જવાય મને કે ડ્રાઈવર જાગે હોય છે તારો બાપી જાગે એટલે જ આપણે હુતા જઈએ એમ

તને નિંદર કેમ આવી તા પ્રભુ હું આવ્યો ચાર તમે જાગતા થતા કા કે મને ભરોસો તો મારો બાપ જાગે છે હવે મારે સુઈ જવામાં કોઈ વાંધો નથી કાપા હે કેવાનો અર્થ એ જે ભરોસો છે એ ભૂકાガルના એટલે મેં કીધું ડર કાટ નાક મગજ માં લી જેવી રોટલી બનાવી એ વખાણ કર બે ત્રણ દી મને કે તો ફેર પડું પડે જા વખતરો કે ગયો કિરે જમમાં બેઠો રોટલી આવી શાક માં બોલી કે વાહ રોટલી દાળ નો ઘૂટલો પીરો વાહ દાળ વાહ શાક ત્રણ વાર બોલ્યો અને ચોથી વાર જા બટકું ભાંગીને કે વાહ રોટલી વાહ શાક વાહ ડાયલ હન ઓલી એની બાય મો ઉપર શેડો નાખ્યો વાહ રોટલી વાહ શાક વાહ ડાયલ લગ્ન છે વી વર્ષ કોઈ કીધું વાહ રોટલી વાહ શાક અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિબલી એ રાજ્ય હતા કે વાહ એટલી હવે ભોમાલી ભાલા ઊભા છે એમાં આપણે શું કર લઈ ગયો તો એટલે બહેનોમાં એ જે વિવેક જે છે પુરુષ બીમાર હોય ને ખબર કાઢવા જાવ તો એ એ વિવેક જવાબ આપે કે અમારા ગઢાનો રોટલો આવ્યો તમારી જેવા જાય ભાઈ તમારા જેવા સંતો અમારી ચિંતા કરે અમારે શું તકલીફ કાલ અમે ઘરે વિયા જાઉ અમારા છોકરાઓના ને અમારા પુને તમારા ભાઈ પાછા ફર્યા પણ આ જગ્યાએ બાય બીમાર હોય ને તમે જાવ ખબર કાઢવા તો હણે થા જેવા ટાંગા લઈને પોલો બેઠો હોય હળકે વેરામ હા કેમ છે મારા ભાભી હવે નું સાહેબ થાય પૂરું થઈ ગયું કાલ તો કરી દીધી હાલ તો વાતું માંથી ગઈ અને તમે બહાર રખડતા હોય અમર તો ધ્યાનમાં રાખજો લે એ ચિંતા ન કરી શકે સંત છે એ બીજી માં પણ છે